ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મંગણાદ ગામે ગુજરાત જળ સંપત્તિ વિકાસ લી ગાંધીનગર દ્વારા ઉદવહન યોજનાનો લોકાર્પણ સમારોહ. તાલુકાના મંગણાદ ગામે ગુજરાત જળ સંપત્તિ વિભાગની ઉદવહન યોજનાનો વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય દેવકિશોર સ્વામીના અધ્યક્ષ સ્થાને રિબિન કાપી લોકાર્પણ સમારોહ યોજાયો. સરકારની યોજનાની બેતાલીસ લાખની ગ્રાન્ટમાંથી ગામના અનુસૂચિત જાતિના વીસ અને અન્ય પચીસ તેમજ એક આદિજાતિ મળી કુલ છેતાલીસ ખેડૂતોને એકસો ત્રણ એકર જમીનમાં પિયતની ખેતી માટે ઢાઢર નદીનો નીરનો લાભ મળશે. ઢાઢર નદીના કિનારે રમણીય વાતાવરણમાં વિસ્તારના ધારાસભ્યએ ઉપસ્થિતોને સંબોધતા ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન મોદીની સંકલ્પ વિકાસ યાત્રાનો ઉલ્લેખ કરતા પોતે પણ જનતાની સેવા માટે તત્પર હોવાનું જણાવ્યું. સાથે પુરસા, કાંકરિયા અને મહાપુરા ગામો વચ્ચે આવેલ આડબંધને પણ બનાવવાનું વચન આપ્યું તેમજ અયોધ્યા ભૂમિમાં આકાર લઈ રહેલ રામજન્મભૂમિ મંદિરનો ઉલ્લેખ કરી જય શ્રી રામ રામના નારા લગાવ્યા. કાર્યક્રમમાં જળસંપત્તિ વિભાગના અધિકારી N I Durvesh, N R Rana સહિત ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચાના હોદ્દેદારો કુલદીપસિંહ યાદવ, મિલેન્દ્રસિંહ રાઠોડ, ગામના સરપંચ મનીષાબેન પટેલ, ગ્રામ પંચાયત સભ્યો, ગામના આગેવાન હરીશભાઈ પરમાર, ખેડૂત આગેવાન વજેસંગ રાજ, ગામના યુવા કાર્યકરો સંદીપસિંહ રાજ, હેમંતસિંહ રાજ તેમજ ખેડૂત વર્ગ સહિત ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. તેમજ અંતે આભાર વિધિ દ્વારા ગામના આગેવાન હરીશભાઈ પરમારે સંસ્થાના અધિકારીઓ અને ધારાસભ્ય તેમજ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, B N news Gujarati, Jambusar.
Manganad ગામમાં ખેડૂતોને સહાય આપવા ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ લિમિટેડ સુડતાલીસ લાખના ખર્ચે પાઇપલાઇન નાખવામાં આવી છે. ખેડૂતોને પાણી પૂરું પડે ડીકે સ્વામીજી ધારાસભ્ય ઉપસ્થિત થઈને હાજરી આપી હતી, લોકાર્પણ કર્યું હતું. ગામના બધા ખેડૂતો તથા ગામના વડીલો, બહેનો તથા માતા પિતા બધા હાજર રહ્યા હતા.
મારું નામ હરેશભાઈ ગણેશભાઈ પરમાર છે અને મંગણાદથી છું. આજે ઓગણીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ લિમિટેડના ખર્ચે યોજનામાં એસસી સમાજ વીસ ખેડૂતો લાભાર્થી અને છેતાલીસ અન્ય, આજે અહીંયા યોજનાનો લોકાર્પણમાં અમારા લોકલાડીલા ધારાસભ્ય સંત શ્રી સંત શિરોમણ અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીશ્રી આવ્યા હતા. એમના હસ્તે આજે ઉદ્ઘાટન થયું છે અને આવનાર સમયમાં અમારા મંગણાદ ગામમાં જે છેતાલીસ લાભાર્થીઓ છે એ સિવાય અન્ય લોકોને બી પાણી આપીશું અને આ ગામનો વિકાસ ખૂબ જ આગળ થશે.
કેટલી ગ્રાન્ટ હશે આશરે?
બેતાલીસ લાખ ચાલીસ હજાર વીસ હજાર.
અને અમારા અહીંયા જે કામ કર્યું છે એ મારા મારા અમારા વડીલ શ્રી અજયસિંહ દરબારસિંહનો ખૂબ જ લોકફાળો છે. એ રાત દિવસ એક કરી અને સંદીપભાઈએ પણ ખૂબ જ મહેનત કરી છે. તે ઉપરાંત અમારા હેમંતભાઈ, કિરીટભાઈ, પારસીભાઈ બધાએ સખત મહેનત કરી અને આજ કામ ઊંચું મૂક્યું છે. અમે બસ એવું વિચારીએ કે આવનાર સમયમાં આવી બધી ઘણી બધી ગ્રાન્ટો આવે અને હું એક એસસી સમાજનો છું અને કહું છું કે અમને તમે સાથ આપજો ગામ લોકો. આવનાર સમયમાં હજુ તો આ ઝાંખીએ ઓર કુછ બાકી હે, અમે બધું ઘણું બધું લાવીશું અને ખૂબ જ આગળ વધાવીશું ગામને.
આ મંડળીના પ્રમુખ તરીકે.
અને આ મંડળીના પ્રમુખ તરીકે મને નિમણૂક કર્યો છે, હું મારી સેવા બજાવીશ. જય ભારત, જય.